તો બધાને રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. આપણે ઘેર આવ્યા રમેશભાઈ, રમેશભાઈ ની લીએ રામ રામ. રામ રામ રમેશભાઈ. રમેશભાઈ આપણે ઘેર પધાર્યા છે. રામ રામી બમ રામી લઈ લીધી આપણે મન.
નો લીધી હો. આઈ જો માં ભાઈ લીધી ની રામ રામ.
ભાઈ પાછી લઈ લઈએ. હાલો રામ રામ બસ. તો આપણે વિડીયો બનાવવાનું મન થયું, વિડીયો બનાવવો, બરોબર ને રમેશ?
આ ક્યાં જાડો આમાં સીતાફળ સ્ટ્રોબેરી બધું ભેગું આવે.
એ આ હે ને આપણે ઓલું દેશનું નામ નતા આવડતું. આમ બહુ સારા ફળ આ બધા ત્રણ ચાર વકલ આવે જોવે હગો.
સીતાફળ સ્ટ્રોબેરી બધું ભેગું.
હા, એ બધી વીઆઈપી વસ્તુ હોય રમેશભાઈ, તો ઓટતો નહીં પાછા.
अच्छा, ठीक है, अच्छा।
ઓકે.
ને આપણે આજે આપણે મસ્ટેંગ લઈને જવાનું <laughs> બહાર ગામ. તો આપણે વિડીયો બનાવી રહીજો, આજ મજા આવી છે.
જીતી.
ટાઈગર તો આ તમે જોવો હગો આપણો કેનેડા વાળો કૂતરો ને આપણો ઇન્ડિયાનો રમેશભાઈ
ડ્રીપ.
ડેલો દે દેતા હે.
ડ્રીપ.
રમેશનો એ ભૂજા તમે જોવો હગો. તો અમે પેલા આ પાના લેવા આવ્યા હતા, અમારે રાપ છોડાવી, રાપ છોડાવવાની, રાપ લઈ જાવી.
આ કેણી હારા.
હાલો તો અમે રાપ છોડાવવા જઈએ પાટલામાંથી, વંડામાંથી આયલા જઈએ. મેં અંધાર્યો વરે કાંઈક મેં આવે તો તણાઈ જઈએ. એ હાટું વંડામાંથી લઈને જઈએ.
તે ગાડી જેવું.
તો એ તો મજાક હતો, સિરિયસલી ન લેતા. તો અમે આ સોખાણીમાં પાટલો ઓલો છોડાવ્યો હતો.
અહીં કઈ અહીં કઈ આવો વાહિયાત મજાક પાછો ન કરતો.
તો આ સોખાણીમાં અમે છે ને પાટલો આમાં કાંઈક છોડાયો હતો, આમાં કાંઈક જ છે. જો આ રહ્યો કલર દેખાતો છે, પાટલો તો નહીં દેખાય. તો આમાંથી અમારે <laughs> રાપ કાઢવાની છે.
હોય
તો હાલો રાપ કાઢીને મિલતે હે. હાલો તો પાનેથી તો આ બોલ ખુલ્યો નહીં, આ આપણે ગ્લાઇન્ડર મારી દેવાનું થાય.
જાય જો ચડા નાખજો માં.
રમેશ નથી એના કરે.
હું કામ નથી
રમેશભાઈ ગ્લાઇન્ડર હાલો બોલ, હા નાખ દે. અભી इसको हम ફોડેંગે. रमेश भाई वेल्डिंग वाला आप देख सकते हैं।
ચોપા હે.
हाँ ઝપટ. તો તમે જોવે
આપણી જો ભાગ્યા.
આપણે ઉપલેટા નીકળે ગયા, અટાણે ઉપલેટા જવાનું હે.
આણી રાપું ને કઈક હમ્યું કરાવવાનું છે ને કઈક પાવડો લેવાનું છે ને તે જઈએ આપણે ઉપલેટા.
રમેશ રાપ હમી નો કરાવવાની, એમાં પટ્ટી ચોંટાડવાની હોય
હા, રાપ જડવવા જાય ભાઈ.
ને ઓટોમેટિક પાટલો આપણે મેસી 7250 નો લેવાનો છે. જાય આપણે આતા ભેગા લઈ લીધા હથવારો. આ તો તમે ટાયા હે એ એકલાથી ન જોવાય. ત્યાં તો અમાર ભેગો આવે હથવારો. આ તો ખિસકા હે, બંધ કરી દે.
આપણે આ રાબ નાખી દીધી અટાણા આ દુકાનની કુતિયાણા. હવે આપણે આથી ઉપલેટા જવાનું છે, બરોબર ને?
આ તો ગા ઓલી પટ્ટીઓ આ સરખાની દાંતડા બે ને.
ને રમેશને આ ટ્રેક્ટર છોડાવું તે અમે પેલા છોડાવી લઈએ. હાલો રમેશભાઈ, રમેશભાઈ ને આ ટ્રેક્ટર છોડાવું તું. હાલો ભાઈ.
આને ટ્રેક્ટર કહેવાય, આને મીંદડું કહેવાય, મીંદડું.
તો હાઈજી હોય તો લેવું કે નથી લેવું તારે?
આને લઈને જાવ ગમે, આ કાંઈ ન આવે.
રમેશ કે આ ટ્રેક્ટર ને ત્યાં મીંદડું હતી, કેન્સલ કર્યું. હાલો બે ચાર. રમેશ કયો રૂપાળો લાગે? ટ્રેક્ટર બહુ જોરદાર છે, કઈ ઘટે નહીં.
ટ્રેક્ટર જીણકું છે રૂપાનું,
હું ડીકે ચેમ્પિયન. વાહ રમેશભાઈ, ખરેખર
કમ્ફર્ટેબલ છે, કમ્ફર્ટેબલ. રમકડું લઈને ન જતા એવું લાગે.
લાગે તો રૂપારું હો ભાઈ. તમે જોવે હો ટ્રેક્ટર
ડબલ લીપ ને જઈ લે, સિસ્ટમેટિક
સિસ્ટમ હે, સિસ્ટમ. આપણે ટ્રાય કરીએ છીએ કેવું કમ્ફર્ટ હે.
લીપ એ જો ડબલ મોટા ટ્રેક્ટર.
ઓહો, બહુ કમ્ફર્ટ, બહુ કઈ ઘટે નહીં હે. આપણે હાલો આ લઈને ઉપલેટા જઈએ.
આ લીવરની સિસ્ટમ તો જો, લીવર તો જો,
આ ચાર્જિંગ ને આપ્યું તમે સિસ્ટમ તા જોવો યાર. આ જોતા, હા હા, લીવર ને બહુ જોરદાર.
આ તો જો લીવર
પણ આપણે લેવા ને તો આપણે ત્યાં કેપ્ટન લઈ લીધું. હા, રમેશ મને શીખવાડે કે અહીં કેમેરો ફેરવાય ને અહીં ફેરવાય ને કી ફેરવાય જા ની.
નહીં કરે
આ કઈ માનવડાય ને બોલ. તો મને આ એક વસ્તુ બહુ ગમે, તમે જોવા શકો, ઈસકો બોલતે હે ખાટલા. જો રમેશભાઈ દેખાડા ખાટલાની સાઈઝ જો.
ખાટલો પણ જોતા ખરી.
આ આખા આખા
કારીગર સિવાય કોઈ બેહવું ન જોઈએ, એક જ જણાનું જોવેલા,
ટૂંકમાં આમાં કોઈ હું ન જોઈએ, કામ જ કરવા જોઈએ.
એક જણો જ લંબાવે હગે આમાં.
મજા બેહવાનું. જ્યાં તમે જોવો કે ખાટલા મોરો ઉપડે.
મોરો ઉપડો ભાઈ. આ પાટલો તો જો બનાવ નાખ્યો હેવી એ.
ફાઇનલી ઉપલેટા પૂગ્યા ગયા. આ કયો શોખ હે રમેશભાઈ?
આ કયો શોખ હોય આપણી ખબર નથી.
એ શોખ છે.
આપણી વેસ્ટર્નમાં જવાનું છે,
આપણે ઉપલેટા વેસ્ટર્નમાં આવ્યા અટાણે. હાલો જઈએ.
Tractor spare part.
હા હા હા, તમે રજીતા જોવો. હા હા, તમ પાછા મયુરના ભજીયા ખાવા આવે ગા.
લહણિયા બસ.
300 હમણાં મિક્સ ઉતરે એટલે શું થાય? આ તો રમેશ રણજીતભાઈ ને હાલો આપણી પાસે અટાણે લહણિયા ભજીયા બીજી દાણ ખાવા આવે કે ઉપલેટા.
આપણા એવનમાં ગોલો ખાવા આવ્યા, પકોડા ખાઈ લીધા ને ગોલા બનાવે.
તો આપણે વાડી પૂગ્યા.
ઉપલેટાથી આપણે આપણું કામ પતાવવાનું જોઈએ, વાડીએ પૂગે રહ્યા. એ ગાડી આપણે જૂની વાડી મૂકી દઈએ અંદર. એવું કાલે આપણે ઉપભોગ નીરાજે ફિટ કર્યું. આજે
આજ તો મોડું થયું, અંધારું થયું જતા.
મોડું થેકું ને આપણે એક દિન હજી પાછા ભજીયા પકોડા ને દઈ બે
ભજીયા આજ તો ગોલોય ખાતો પાછો માથે.
એવા કરીએ હમણાં.
अच्छा।
ઝારો તો હું દરવાજો ખોલાવ થોડીક.
દરવાજો ખોલ ભાઈ, દરવાજો ખોલ. જવા લે, જવા લે, ચોખ્ખું કરી નાખ્યું કાસ. માટી ભાગ્યો ડેલો ખોલવા, જો લે. તો સુરેશ છે ને અટાણે ડેલામાં ગાડી મૂકે. જો આમાં કઈ હુજતું તો ને લાઈટ્યું આવે, લાઈટ્યું આંખોમાં આવે. હા, એવું રેડી, જવા દે. શીકુડી જ જવા દે. ના જોતા ખરી, આ ઝાકર ને જોતા ખરી. આ અટાણા મય ઠાર ઝાકર આવે ગા. આ તા જો બટિયા, આ તા જો
હે કઈ કાં
લીટા થાય મય.
ઈ આમાં સિસ્ટમ એ કરાય ચિત્ર દોરવાની. તું ન ખબર પણ તું કેટલી દાન કીધું એ વસ્તુ અડાય નહીં, આ વીઆઈપી વસ્તુ હોય. એ વાહન મોટો ગાજે મોટો.
એ ટાઈગર.
તો તમે જો આમાં થોડીક જગ્યા હે ડેલા, મેં જે બે વાહન લઈ લઈએ તો ભરાઈ જાય ની.
હા,
હાલી જ બસ હાલી.
સુરેશ ડેલો ભીડે ને આપણે આજનો વ્લોગ પૂરો કરીએ.
એમાં કામ છે આ ડેલો એ તો રિમોટ વાળો હે, પણ આ આજ ઘરનું રિમોટ બગડે, ઓટોમેટિક છે ડેલો.
સેલ પૂરો થયો રિમોટનો.
સેલ પૂરો થઈ ગયો.
મગ્યો તો લેવો તું ભૂલે ગયો.
હા, આ ઓટોમેટિક સિસ્ટમ
આ બધી જર્મન ટેકનોલોજીનો માલ જ વાપરે.
એ તમે નો સમજો, તમે નો સમજો. હાલો તો મજાક મસ્તી બહુ થઈ ગઈ. હવે આજ આપણે આ વ્લોગ આપણા પૂરો કરી દઈએ. થોડોક શોર્ટ થયો પણ આજ કામ ને વાહે બહુ ભેગું.
ઓહો,
આ વ્લોગ વિડીયાને વાહે માણસ જોતાને જ પગમાં પડ્યું.
અંધારું બહુ હોય દારખામ ભટકે.
તો આપણે આ વિડીયો હાલો ઊભે જાવ ભાઈ, ઊભો વરે ન કરા પાછો કાંઈક મોં ખૂતે જાય.
તો ઊભો રે ને ભાઈ, ગયો ભાઈ ગયો પૂછતું ને આમાં ભટકાય માદણા માદણા પેલા જો ફેસ લાઇટ કરવી પડશે. હા, રેડી.
હાલો તો આપણે આ વિડીયો પૂરો કરીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો જ લાઈક શેર સબસ્ક્રાઈબ કરો.
તો હા, બરોબર છે.
બરોબર રમેશભાઈ? હારું હાલો તો,
જો આ માદણું છે હવે, માદણું.
હારું હાલો તો મળીએ પાછા.
હાલો.